ડોક્ટર સાહેબ, હલો. હા ડોક્ટર સાહેબ.
દેવ, ચુટકીનો રિપોર્ટ આવી ગયો છે.
હા બોલો ને, શું આવ્યું છે રિપોર્ટમાં?
દેવ, ચુટકીને હૃદયની બીમારી છે, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે અને એના લોહીની ટકાવારી ખૂબ ઓછી છે.
શું? પણ હવે શું કરશું?
એનો કોઈ ઈલાજ નથી દેવ, રોજ રોજ એનું શરીર કમજોર પડતું જશે.
ડોક્ટર સાહેબ, કંઈક તો ઈલાજ હશે ને? હા, ઓપરેશન કઈ થતું હોય તો?
એનું ઓપરેશન કરવું સક્સેસ નથી, એને શ્વાસ લેવામાં જ તકલીફ પડે છે. પણ
પણ પણ શું?
હવે ચુટકીને જ્યારે પણ ચક્કર આવે ને એટલે એ શ્વાસ લેવાનું બંધ કરી દેશે.
ડોક્ટર સાહેબ, હા,
શું કહ્યું દેવ ડોક્ટરે? શું કહ્યું બોલો ને.
ચુટકીનો રિપોર્ટ આવી ગયો છે.
શું આવ્યા છે રિપોર્ટ? નોર્મલ તો આવ્યા છે ને? બોલો ને.
ડોક્ટરે કહ્યું છે કે એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ચુટકીનું લોહી નથી બની રહ્યું, અને હવે જો ક્યારે પણ એને ચક્કર આવ્યા ને તો ચુટકી શ્વાસ લેવાનું.
આ તમે શું બોલો છો દેવ?
મમ્મી પપ્પા રિપોર્ટની રાહ જોઈને બેઠા છે.